વાલિયા-વાડી માર્ગ ઉપર અકસ્માતની ઘટનામાં સતત વધારો થયો છે. 30 દિવસમાં બે અકસ્માતની ઘટના બે લોકોના માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી. ત્યારે ગતરોજ સાંજના સમયે વાલિયા-વાડી માર્ગ ઉપર વાલિયાથી ડહેલી ગામ વચ્ચે બાઇક સવારોને અકસ્માત નડ્યો હતો. વાલિયા તાલુકાના ડહેલી ગામના કુવા ફળિયામાં રહેતા 18 વર્ષીય જયેશ અવિચળભાઈ વસાવા, ચિરાગ અવિચળ વસાવા અને તેઓના માસીનો દીકરો રોહિત ગુરજી વસાવા સાથે બાઇક નંબર GJ 16 DN 8147 લઈ સિંગા કંપની ઉપર મજૂરી કામ અર્થે ગયા હતા. જેઓ સાંજે પરત ઘરે ડહેલી ખાતે જવા નીકળ્યા હતા. તે દરમિયાન વાલિયાથી ડહેલી ગામ વચ્ચે નાયરા પેટ્રોલ પંપથી 1 કિલોમીટર અંતરે પહોંચતા જ સામેથી પૂરપાટ ઝડપે રોંગ સાઈડમાં ઘસી આવેલ અજાણ્યા વાહન ચાલકે બાઇક સવારોને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર ત્રણેય યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાઓને પગલે બે 108 એમ્બ્યુલન્સ સેવામાં તાત્કાલિક સારવાર માટે વાલિયાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે ચિરાગ વસાવાને તપાસી તેને મૃત જાહેર કર્યો હતો, જ્યારે ઈજાગ્રસ્ત નાના ભાઈ અને રોહિત વસાવાને વધુ સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત અંગે વાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.